મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના ખીરઈ ગામે દારૂની રેડ કરવા માટે માળિયા તાલુકા પોલીસ સ્ટેશનના PI સહિતની ટીમ પહોંચી હતી, ત્યારે મહિલાઓ સહિતના ટોળાએ પોલીસને રોકીને પોલીસ ઉપર પથ્થરમારો કરીને હુમલો કરવામાં આવ્યો હતો. જેથી કરીને રેડ કરવા માટે ગયેલા પોલીસ કર્મચારીઓમાંથી 6 જેટલા પોલીસ કર્મચારીઓને ઈજા થઈ હોવાથી તેઓને તાત્કાલિક સારવાર માટે માળિયા અને ત્યાંથી મોરબી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ઘટનાની જાણ ડીવાયએસપી સમીર સારડા સહિતનો પોલીસ કાફલો સઘન ઘટનાસ્થળે દોડી આવીને સમગ્ર ઘટના અંગે ઝીણવટભરી તપાસ જારી શરૂ કરી છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા વધુમાં જણાવ્યું કે મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના ખીરઈ ગામે દારૂની રેડ કરવા માટે માળિયા તાલુકા પોલીસ સ્ટેશનના PI સહિતની ટીમ પહોંચી હતી, ત્યારે મહિલાઓ સહિતના ટોળાએ પોલીસને રોકી પોલીસ ઉપર પથ્થરમારો કરીને હુમલો કર્યો હતો. જેથી કરીને રેડ કરવા માટે ગયેલા પોલીસ કર્મચારીઓમાંથી 6 જેટલા પોલીસ કર્મચારીઓને ઈજા થઈ હોવાથી તેઓને તાત્કાલિક સારવાર માટે માળિયા અને ત્યાંથી વધુ સારવાર માટે મોરબી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારીની ફરિયાદ લઈ પોલીસે હત્યાનો પ્રયાસ, ફરજમાં રૂકાવટ, રાયોટિંગ સહિતની કલમો હેઠળ 7 મહિલા સહિત કુલ 10 વ્યક્તિઓ સામે ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. હાલ આ બનાવ સંદર્ભે હુમલાના બનાવમાં ઈજા પામેલ પોલીસ કર્મચારી ફતેહસિંહ ધીરુબા પરમારની ફરિયાદ આધારે ઇકબાલ ઉર્ફે ઇકો હાજાભાઈ મોવર, હાજીભાઈ ઓસમાનભાઈ મોવર અને યુસુફ અલારખા મિયાણ તેમજ અન્ય 7 મહિલાઓ આમ કુલ મળીને 10 વ્યક્તિઓ સામે માળિયા મિયાણા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હત્યાની કોશિશ, ફરજમાં રૂકાવટ, રાયોટિંગ, ગુનાહિત પ્રવૃત્તિઓ સહિત મનુષ્યવધની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરવામાં આવેલ છે. હુમલાની ઘટના બાદ પોલીસ દ્વારા તે જ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું, ત્યારે દેશીની દારૂની ભઠ્ઠીઓ ઝડપાઈ હતી અને કેટલીક હથિયારો પણ મળી આવ્યા હતા. જેથી હાલમાં પોલીસે દારૂના ગુનામાં ઇકબાલ ઉર્ફે ઇકો હાજીભાઈ મોવર નામના આરોપીને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખીરઈ ગામે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
સાહેબ, માળિયાની અંદર કંઈક પોલીસ ઉપર એક હુમલાની ઘટના બનેલી છે. કઈ રીતે ઘટના બની હતી, કયા વિસ્તારમાં ઘટના બની ને કેટલા પોલીસ જવાનોને ઈજા થઈ છે?
ઇકો ઉર્ફે ઇકબાલ મોવર કરીને માળિયાનો ખેરિયા ગામનો એક દેશી દારૂનો બુટલેગર છે, જે કુખ્યાત છે અને અલગ અલગ ગુનાઓમાં પણ સંડોવાયેલો છે. આ ઈસમ દારૂનો ધંધો કરતો હોવાની માહિતી મળતા પોલીસ ઇન્સ્પેક્ટર માળિયા અને એની ટીમ રેડ કરવા ગયેલ હતી. દારૂ મળી આવતા એને આરોપીને એરેસ્ટ કરી અને લઈ જવાનો જ્યારે પ્રયત્ન ચાલુ હતો ત્યારે તે લોકોએ વિરોધ કર્યો હતો અને એની મહિલાઓએ પણ આવીને હુમલો કર્યો. એમના એ લોકોએ બધાના હાથમાં હથિયાર ધારણ કરેલા હતા, ધોકા, પાઇપ, ધાર્યું, અલગ અલગ હથિયાર લઈ અને હુમલો કર્યો. અને એમાં ખાસ કરીને અમારા પોલીસમેનના માથાના ભાગે એક ટાંકા આવે એવી ગંભીર ઈજા થઈ.
અને ધોકાથી પાછળના ભાગે, પીઠના ભાગે વગેરે જગ્યાએ મારેલા હતા. અને જ્યારે પોલીસે ડિફેન્ડ કરી અને ગુનેગારને પકડી અને રવાના થયા ત્યારે પથ્થરમારો પણ કર્યો હતો. તો આ રીતે એક સંપ કરી અને પોતાને આરોપી છોડાવવા માટે પોલીસનો જાન જોખમમાં મૂકી એ રીતે જાન લેવા હુમલો કર્યો અને પોલીસને પથ્થરમારો પણ કર્યો, એટલે આ અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
સાહેબ, અત્યારે આપણે કોની સામે ગુનો દાખલ, કેટલા લોકો સામે કર્યો છે, કઈ પ્રકારની કલમ હેઠળ ગુનો નોંધાણો?
અત્યારે આજે ગુનો છે એ કુલ 10 આરોપીઓ સામે કરવામાં આવ્યો છે, જેમાં 3 મુખ્ય આરોપી છે. ઇકબાલ મોવર, એના ફાધર છે હાજી ઓસમાણ મોવર અને યુસુફ અલારખા છે એનો ભાણેજ છે. આ ત્રણેય હુમલો કર્યો અને સાથે 7 લેડીઝ છે અલગ અલગ. અને અત્યારે પછી જ્યારે પૂછપરછ દરમિયાન ઈકા ઉપર જ્યારે આ એક પ્રોહિબિશનનો ગુનો દાખલ પણ કરવામાં આવ્યો, જે અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો. અને આ ગુનાની તપાસ દરમિયાન ઈકાએ પોતાના પ્રોહિબિશનના સાધનો ક્યાં છુપાવ્યા છે તેની કબૂલાત આપેલી, તો જેને આધારે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું અને કોમ્બિંગ દરમિયાન અલગ અલગ પ્રોહિબિશનના કેસ કરવામાં આવ્યા.
સાહેબ, અંદાજે કેટલા પોલીસ કર્મચારીઓને ઈજા થયેલી છે અને પછી કોમ્બિંગ દરમિયાન કેટલું કઈ દારૂનો જથ્થો મળ્યો?
7 જેટલા પોલીસ કર્મચારીઓની ઈજા થયેલી છે અને કોમ્બિંગ દરમિયાન હજી કામગીરી ચાલુમાં છે.